નમસ્તે બાળ મિત્રો. અત્યારે કઈ થીમ ચાલે છે? ખોરાક 2. એમાં આપણે આજે ભીંડાના ડીંટાથી શું કરવાનું છે? છાપકામ. તો ચલો શરૂ કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16.
Very good. બધા સરસ કરવું હો ભાઈ, સરસ, સારું આવડે. કરો શ્લોકા. સરસ કાવ્યા, ઝડપ રાખો. સરસ પહલ. હા, સારું કર્યું હો. અક્ષુએ બી સારું કર્યું. ચલો કરો ઝડપથી ઝડપથી. ભવ્ય કરો હેડો, અંદર ડબોળો. હા, જુઓ, સરસ કર્યું ભાઈ તનયે. બધું કરી કાઢો. આ શું કરો ભાઈ તમે? છાપકામ. શેમાં કરો છો? ચિત્રપોથીમાં. શેનું ચિત્ર છે? રીંગણનું. શેનું? શેનું ચિત્ર છે? સરસ. ચલો, મજા આવી ભાઈ છાપકામ કરવાની?